આજે ઘણા સમયથી આજે સુરેન્દ્રનગરમાં જો વઢવાણમાં કહું, જોરાનગરમાં કહું, રતનપુર, આખા સુરેન્દ્રનગર વિસ્તારમાં જીઈબીને એટલી બધી બેદરકારી છે. જાહેર જગ્યા ઉપર જોવામાં આવે તો પણ અહીંયા રોડ ખુલ્લામાં પણ એના વાયરો ખુલ્લા હોય છે. આજે જો જોવામાં આવે તો ધાબા ઉપર લટકતા વાયરો ખુલ્લા હોય છે અને એ જીઈબીની આ તમામ જીઈબીની બેદરકારીના લીધે આજે રમેશભાઈ પરસોત્તમભાઈ ચાવડાનું આજે મૃત્યુ નીપજ્યું છે. આજે સામાન્ય વ્યક્તિ, જે મજૂરી કરતો વ્યક્તિ, જે એની જે પોતાની આખા ઘરનો જે મોભી હતો એનું મૃત્યુ થયું છે. ત્યારે આ જીઈબીની આખી ઘોર બેદરકારી જે અમે વખોડી છે, જીઈબીની બેદરકારીને કારણે જ આ રહ્યું મૃત્યુ થવા પામ્યું છે. અને એમને એ જીઈબીનો ખુલ્લો વાયર હતો એને અડી જવાથી આજે રમેશભાઈનું મૃત્યુ થયું છે. એટલે જીઈબી આમાં સદંતર જવાબદાર છે એવી અમારી તમારી માંગ છે. જ્યાં સુધી જીઈબી આ નહીં આવે ત્યાં સુધી અમે લાશ પણ ઉપર ઉઠાડવા નથી.
શું માંગ છે? આ બે દીકરાવાળા પિતાએ છત્રછાયા તહેવાર સમયે જ ગુમાવી છે અને આવી સતત બેદરકારીઓ.
આજે નાની ઉંમરના છોકરાઓ છે, હજી રમેશભાઈની નાની ઉંમર હતી અને એમના દીકરાઓ આખી છત્રછાયા જોડે છે. દિવાળી જેવો તહેવાર આવતો હોય અને એ તહેવાર નિમિત્તે અત્યારે એમના ઘરમાં હર્ષ અને ઉલ્લાસની લાગણી હોય ત્યારે આખી આખી ઘરમાં માતમ છવાઈ ગયો હોય અને ઘરનો એક મોભી જતો રહ્યો છે. ત્યારે મોભી જતો રહ્યો હોય ત્યારે એને યોગ્ય વળતર સરકારી સહાય ચૂકવાય એવી પણ અમારી માંગ છે.
રમેશભાઈ ક્યાંના છે અને કઈ જગ્યાએ ઘટના બની છે?
રમેશભાઈ વઢવાણના છે અને ધોળીપર, જે ધોળીપર ગઢ છે એની ઉપર આ જે બનાવ બન્યો.